તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઓર્ગેનિક ખેતીમાં વધુ માહિતી મેળવીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ઓર્ગેનિક ખેતી, સજીવ ખેતી કે પ્રાકૃતિક ખેતી બધાને કરવી છે. જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે શું કરવું તેની સમજણ પડતી નથી. આપણને જરૂર છે જે પાક વાવો તે પાકમાં રોગ જીવાતનો એટલે કે રોગકારકનો ઉપદ્રવ સાવ ઓછો થાય અને પાક તંદુરસ્ત રહે, એકમ વિસ્તાર દીઠ સારી આવક થાય અને ઉપભોક્તાને પોષણક્ષમ અનાજ, શાકભાજી અને ફળો આપણને પૂરા પાડી શકીએ. તે માટે ઓર્ગેનિક ખેતીની સૌથી અગત્યની વાત હોય તો તે પાક ફેરબદલીની છે. એક જ જમીનમાં એક ધારો એક પાકનું વાવેતર બંધ કરવું જોઈએ. ત્યારબાદ પાક ફરી તે ખેતરમાં ત્રીજા વર્ષે આવે તેવું કરો તો ઉત્તમ. દર વખતે એની જમીનમાં કપાસ કે મગફળીની કે મરચી કરવાથી શું નુકસાન? તો આપણા પાકની જીવાત કે રોગકારકને ભાવતું દર વખતે મળતું રહે તો પોતાનો વંશવેલો આસાનીથી ચલાવી શકે છે. જો ગયા વર્ષે મરચી હોય તેમાં સોયાબીન કરીએ તો મરચીના રોગકારકોને ફાવે નહીં. સોયાબીનની જમીનમાં નાઇટ્રોજનની વૃદ્ધિ થાય એટલે જમીન સુધર એ નફામાં. એટલે આપણી ખેતીની આ જૂની ટેકનિક ફરી અપનાવવા જેવી છે, કારણ કે તેનાથી જમીનની ફળદ્રુપતા વધે અને ઉત્પાદન પણ વધે છે. ત્યારે કપાસ કે મગફળીને પોષક તત્વો વધુ જોઈએ છે. તે જમીનમાંથી પોતાને જોઈતા રસ વધુ ખેંચે છે. એટલે જો એકના એક ખેતરમાં કરતા હોઈએ તો પાક પોષકની અછત સર્જાતા પાક ઉત્પાદન ઓછું ને ઓછું થતું જાય છે. સાથે સાથે કપાસ કે મગફળીમાં લાગતા રોગો અને તેના રોગકારકોના અવશેષો જમીનમાંથી એકધારા પડ્યા રહે છે. પાક ફેરબદલી થવાથી એક જ પાકમાં આવતા રોગ જીવાતની લાઈફ સાયકલ તૂટે છે, કારણ કે અમુક જીવાત અને રોગકારકને સાનુકૂળ વાતાવરણ મળતું નથી અને રોગકારકોને અન્ય બીજા પાક પર નભી શકાતા નથી. પાક ફેરબદલી થયેલ જુદા પાકની મૂળ પ્રદેશ જુદો થવાથી આ નવા પાકથી જમીનની સ્ટ્રક્ચર પણ વધુ સારું બને છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવે તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.